ગઈકાલે તમારી સમક્ષ હું વિડીયો ના મૂકી શક્યો, માટે ચાહકોની માફી માગું છું. ગઈકાલે 21 ડિસેમ્બરે મારો જન્મદિવસ હતો અને સાથે સાથે સમાજનો 22 ગામ લેઉઆ પાટીદાર સમાજનો એક સરસ કાર્યક્રમ હતો. તેની વ્યસ્તતાને કારણે વિડીયો ના બનાવી શક્યો, આપની માફી માગું છું. 22 ગામ લેઉઆ પાટીદાર સમાજ સમાજ સેવા ટ્રસ્ટ માટે સમાજે એક જમીન સંપાદિત કરેલ છે. તે કૈલાસપુરી ગામે આવેલ છે. ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકાના કૈલાસપુરી ગામે આવેલ છે. અમદાવાદ ઇન્દોર હાઈવે પર હડમતિયાથી 1 કિલોમીટરના અંતરે આ જમીન આવેલી છે. હડમતિયાથી બલાડા વાઘરોલી જવાના રસ્તા ઉપર મેઇન રોડ પર આ જમીન આવેલી છે અને આ પવિત્ર ભૂમિ પર તારીખ 8/2/2026ના રોજ સમાજનો 25મો સમૂહ લગ્નોત્સવ થવા જઈ રહ્યો છે. તો તેના માટે ચર્ચા વિચારણા, પ્રાર્થના સત્સંગ સભા તથા મહિલા સમાજનું એક સંમેલન હતું. આ સમાજના કાર્યક્રમમાં હાજર રહી મેં મારી સેવાની ફરજ પૂરી કરી અને સાથે સાથે મારા જન્મદિન નિમિત્તે સમાજના કાર્યક્રમમાં હાજર રહેલા દરેક સગા સ્નેહી, સમાજના આગેવાનો, વડીલો, મિત્રો અને મારી માતા સમાન મહિલા સમાજના દરેક સભ્યએ મને ખૂબ જ આશીર્વાદ અને શુભેચ્છાઓ પાઠવી. તેમનો ખૂબ ખૂબ આભાર અને આ કાર્યક્રમ સરસ રીતે માણ્યો. ઘણા સમય પછી મેં મારો જન્મદિવસ આ રીતે મનાવ્યો. આભાર. 22 ગામ લેઉઆ પાટીદાર સમાજ.
કુણી ગામના અમારા બ્રિજેશભાઈ પટેલનો આજે જન્મદિવસ હોય ને એમને બર્થડે વિશ કરીને ગાવું હોય ત્યારે, बार बार दिन ये आए, बार बार दिल ये गाए, बार बार दिन ये आए, बार बार दिल ये गाए, तू जिए हजारों साल, ये मेरी है आरज़ू। Happy birthday to you, happy birthday to you, happy birthday to you, Brijesh, happy birthday to you. बार बार दिन ये आए, बार बार दिल ये गाए, तू जिए हजारों साल, ये मेरी है आरज़ू। Happy birthday to you, happy birthday to you, happy birthday to you, Brijesh, happy birthday to you.